રામદેવ પીર, કે જેને રાજસ્થાનમાં રામસા પીર તેમજ રામદેવ તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ તો કે ભારતના ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના હિન્દુઓના મુખ્ય દેવતા તરીકે ઓળખવામાં આવે છે. જેમની ચૌદમી બેઠક પોખરણગઢમાં આવેલી છે અને જેમને પોતાની ચમત્કારિક શક્તિ દ્વારા જે પોતાના જીવનને લોકોના ઉત્થાન માટે સમર્પિત કરી દીધું છે, એવા રામદેવ પીર વિશે આપણે માહિતી મેળવીશું. રામદેવ પીરનો જન્મ રાજસ્થાનના બારમેર જિલ્લાના કાશ્મીર ગામે થયો હતો. સંવંત ચૌદસો ને નવમાં ભાદરવા સુદ બીજના દિવસે, એટલે કે આ બીજને મોટી બીજ તરીકે ઓળખવામાં આવે છે. અને હાલમાં જે ગામમાં તેમનો જન્મ થયો હતો એ કાશ્મીર ગામ રામદેવરા તરીકે ઓળખવામાં આવે છે. રામદેવ પીરના માતા મિનલદેવી અને પિતા અજમલ રાય હતા. તેઓને ભગવાન દ્વારકાધીશની કૃપાથી દ્વારકાધીશના અવતાર સમાન માનવામાં આવે છે અને રામદેવ પીર સાથે અનેક કેટલી દંતકથાઓ જોડાયેલી જોવા મળે છે. તેમાંની જ એક દંતકથા આજે આપણે રામદેવ પીર સાથે જોડાયેલી દંતકથા વિશે વાત કરીશું. તો કે રામદેવ જ્યારે નાના હતા ત્યારે તેમના પિતા અજમલ રાયે કોઈ એક વ્યક્તિને લાકડાનો ઘોડો બનાવવા માટેનો આદેશ આપ્યો છે અને તેના બદલામાં તે વ્યક્તિએ લાકડાનો ઘોડો બનાવ્યો અને તગડી રકમ વસૂલ કરી હતી, પરંતુ સાથે સાથે તેમણે રાજા સાથે છેતરપિંડી કરી, એટલે કે ઘોડાને ઢાંકવા માટે સસ્તા કાપડનો ઉપયોગ કર્યો. ત્યારબાદ રામદેવ તે ઘોડા ઉપર બેઠા છે ત્યારે ઘોડો હવામાં ઉડ્યો, એટલે કે ઘોડો હવામાં ઉછળ્યો અને ઘોડાઓને શક્તિના કારણે ઘોડાને જીવનદાન મળ્યું. આ જોઈ લોકો અચરજ પામી ગયા. બીજો એક બનાવ એવો છે કે મક્કાથી જ્યારે પાંચ પીરો રામદેવ પીરના પરીક્ષા લેવા આવે છે ત્યારે રામદેવની સમક્ષ ભોજનનો આગ્રહ કરે છે અને રામદેવ તેમને ભોજન આપવા માટે નક્કી થાય છે. તેમને ભોજન પીરસે છે ત્યારે તેઓ કહે છે કે અમારા વાસણો મક્કા રહી ગયેલા છે અને અમે અમારા વાસણોમાં જ જમીએ છીએ. ત્યારે રામદેવ પીર તેમને પરચો બતાડે છે અને થોડી જ વારમાં તેમના મક્કામાં રહેલા વાસણો અહીં પ્રગટ થાય છે અને તે વાસણમાં પાંચ પીર ભોજન કરે છે. ત્યારથી આ જ પાંચ પીરો દ્વારા રામદેવને પીરનું નામ આપવામાં આવે છે અને ત્યારથી તેઓ રામસા પીર તરીકે ઓળખવામાં આવે છે. અને ઈસવીસન ચૌદસો ને ઓગણસાઠમાં તેમણે સમાધિ લીધી હતી. તે સમયગાળા દરમિયાન તેમની ઉંમર બેતાલીસ વર્ષની હતી. ત્યારબાદ તેમણે જે સમાધિ લીધી તે સ્થળે બિકાનેરના મહારાજા ગંગાસિંહે ઈસવીસન ઓગણીસો ને એકત્રીસમાં સમાધિ ઉપર મંદિર બંધાવ્યું હતું. આમ જોવા જઈએ તો કે રામદેવરામાં રામદેવ પીરના દર્શને આવતા ભક્તજનો રામદેવને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુંગળ, ધૂપ અને કાપડના ઘોડા ચડાવે છે અને તેમની સમાધિ હાલ રાજસ્થાનના રામદેવરામાં આવેલી છે. તે સિવાય અહીં રામદેવરામાં ડાલીબાના કંગન નામની પણ ઇમારત આવેલી છે, તેમજ એક વાવડી પણ આવેલી છે કે જે રામદેવ પીર સાથે જોડાયેલી છે અને આ વાવડીના દર્શન કરવા પણ લોકો આવે છે. તેમજ રામદેવરા મંદિરની નજીકની અંદર જ એક વિશાળ સરોવર આવેલું છે કે જ્યાં લોકો નૌકા વિહારનો આનંદ માણી શકે છે. આમ રાજસ્થાનમાં આવેલા રામદેવ પીર સાથે સંકળાયેલા રામદેવરાની અંદર અનેક એવા ઐતિહાસિક સ્થળો અને પુરાવા મળે છે કે જે રામદેવ પીર સાથે સંકળાયેલા છે. આમ તમે રામદેવરાની મુલાકાત લેતા હોય તો તેમના નજીક જ આવેલા પોખરણગઢનો કિલ્લો કે જ્યાં રામદેવ પીર સાથે સંકળાયેલો છે તેની પણ મુલાકાત લેવાનું ચૂકતા નહીં. જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતનો વૈભવ. અને રામદેવ પીરને બાર બીજના ધણી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કહેવાય છે ને કે લીલા પીડા તારા નેજા ફરકે, એ રામદેવ પીર સાથે એવા અનેક બનાવો જોડાયેલા છે. તેમજ રામદેવ પીરના આખ્યાનો ભજવાય છે કે જેના દ્વારા રામદેવ પીરના જન્મથી લઈ મૃત્યુ સુધીની માહિતી લોકોને પહોંચાડવામાં આવે છે. તેમજ રામદેવ પીરના પાઠ પણ પૂરવામાં આવે છે કે જેમાં રામદેવ પીર પ્રત્યે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકો અતૂટ શ્રદ્ધા રાખે છે. આમ રામદેવ પીરને બાર બીજના ધણી તરીકે ઓળખવામાં આવે છે અને તેમને પીર બાબા તરીકે ઓળખવામાં આવે છે. રામદેવ પીર એક એવા પીર થઈ ગયા કે તેમને પોતાની આખી જિંદગી લોકોને સેવા કરવા માટે સમર્પિત કરી દીધી હતી. આમ રામદેવ પીર એક અલૌકિક દિવ્ય શક્તિના અવતાર તરીકે, દ્વારકાધીશના અવતાર તરીકે ઓળખવામાં આવે છે કે જેઓનો હાલ રાજસ્થાનના રામદેવરા અને ગુજરાતમાં પણ અનેક ઠેક ઠેકાણે તેમના રામદેવ પીરના મંદિરો જોવા મળે છે કે જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો તેમના દર્શન માટે ઉમટતા હોય છે.